Jigna, શું છે આ બધું ઘરમાં? હે
હું
હા, તમારે નણંદ ભોજાઈને શું ઝઘડો છે આ કરે? હું કામ બે બાધા કરો?
અરે રાસ, હું કઈ નથી બાંધતી એની હારે, હે બાંધેસ મારી હારે રોજ રોજ ઉઠીને.
પણ એમ નહીં, આપણે થોડુંક જવા દેવાનું, એને સમજાવવાની થોડી.
કેટલું જાતું કરવું, કેટલા સમજાવવું, સમજવા તૈયાર છે કોઈ પણ વાતને તમારા બેન?
આમ જો, આ આ કંઈક આજે ઝઘડો થયો હતો, બાપા કહેતા હતા
સવારમાં જ તમારું ભાત મેં બનાવ્યું સવારમાં, તો કે એલા પેલા ભાત કેમ બનાવ્યું, પેલા મારી ચા કેમ ન બનાવી? હવે તમારે ખેતર જવાનું મોડું થતું હતું, તમારા દાડિયા રાહ જોતા હતા, મેં તમારું ભાત પેલા બનાવી નાખ્યું, તેમાં મેં શું ખોટું કર્યું?
તે એમાં કાંઈ ખોટું નથી કર્યું. હા,
તો કે હું ઉઠું તો મારી ચા તૈયાર જોઈએ રોજ.
અરે પણ એવું થોડું હોય ને, પાંચ મિનિટ વહેલા મોડું થઈ શું થઈ ગયું એમ? અરે આ છોકરીને સમજાવે કેમ કાંઈ ખબર પડતી નથી.
અને પાછા તો એવું કહે છે કે તમે મારા ભાભી નથી, હું તમને ભાભી મારા માનતી નથી ને તમે મને ગમતાય નથી.
અરે પણ તને ગમે કે ન ગમે, તારે ક્યાં એને જિંદગી કાઢવી છે? તું તો હવે પારકી થાપણ છો, આજ તને બે પાંચ વર્ષમાં પરણાવીને તને મોકલી દેવું, તારે ક્યાં એટલે બધે વિચારવાનું કે વહીવટ કરવાની જરૂર છે?
એ જ વાત છે ને, મેં જ સમજાવ્યા. અને ઉપરથી પાછા મને એવું કહે છે કે હું ઘરમાં મારા ભાઈને ને બધાને વાત કરી, તમારી ઉપર હાથ ઉપર ને તમને ઘર બહાર ધક્કા મારીને કાઢી મૂકશે. તો હવે મારે કઈ લાઈન લેવી? હા, શાંતિ માસીનો છોકરો એની આગળ ઊભી હતી તો કે તમે એ કે ચરિત્રહીન છો ને તમે એની હારે ઊભા હતા ને તમે એની હારે વાત કરો છો ને, એ કે એવું હંધું હું મારા ભાઈને કહે.
હા, તો કે તારો ભાઈ કે ગાંડો નથી તે કે તું કે એટલે બધું માની જાય. મને છે ને મારી ઘરવાળી ઉપર પૂરેપૂરો ભરોસો છે. હવે એ તો કીધા કરે. અને આમ જો, તારે છે ને એની યાર છે ને થોડી લમણાજીક લેવાની જ નહીં, આપણે છે ને જાતું કરી દેવાનું, એ ભલે બોલ્યા કરે.
રા રાજ, તમને ખબર છે કે મને કોઈ હારે બાંધવું ગમતું નથી ને ખોટી લપ કરવી નથી ગમતી. હું મારા કામથી કામનો જ મતલબ રાખું છું, પણ નહીં, હેતલબેન સમજવા તૈયાર જ નથી. એને મારી હારે હું વાંધો છે ને એ જ ખબર નથી પડતી મને તો.
અરે આ છોકરી છે ને, હા નાનપણથી જ આવી છે, ગમે યારે કોઈથી અરે પ્રેમથી બે વેણ એને બોલવાની આદત જ નથી. ગમે ને યારે બાતતી જ હોય, બાતતી જ હોય, બાતતી જ હોય, શાંતિથી કોઈ વાત ન કરે કોઈ.
એમાં વાંકે તમારા બધાનો જ છે ને કે તમે બધા એને જેમ કીધું એમ કર્યા કર્યા.
હવે આપણને તો શું હોય ભાઈ, એકની એક બેન છે તો લાડકી રાખીએ આપણે, થોડોક એની વાત માનીએ, એને જોવે, એની ખુશી આપીએ. એમાં અમારે શું અમારી શું ભૂલ એમાં કે લે
તમારી કાંઈ ભૂલ નથી. નથી હું આવડી થઈને તો કોઈ દી મારા બાપુએ મારી ઉપર હાથ ઉપાડ્યો નથી, તમે મારા ઉપર હાથ ઉપાડ્યો. હેતલબેન તો મારી ઉપર વાત વાત માથે ઉપાડી લે છે.
હું વાત કરીશું તો પણ આવું બધું થાય તારે મને વાત તો કરાય કે નહીં?
હા, તમને વાત કરું તો મને ચોખ્ખી ના પડી કે જો આ વાતની જાણ મારા ભાઈને કે મારા બાને કરી તો ધક્કા મારીને તમને ઘર બહાર કાઢી મૂકે કે.
અરે એ તો મારે જોવાનું છે કે મારે શું કરવું છે, એ કેમ થોડું બધું થવાનું છે? અને તું એ કેમ રે અને દબાયા કરી તો કેમ હાલે?
તો હું કરું? તમે તમારી બેનની જ વાત માનશો, તમારી બેનના આંખમાંથી એક આહુડું આવશે એટલે મને ખબર છે કે તમે મને ઘર બહાર કાઢી મૂકશો, કારણ કે તમારી બેનની આંખમાં તમે આહુડું જોઈ નથી શકતા એ કોઈ.
અરે તું આ કેવી વાત કરે છે? તને મારી પર એટલો ભરોસો નથી કે હું તને ઘરની બહાર કાઢી મૂકી એના કહેવાથી? કેવી વાત કરીશો તું?
તો તો બીજું મારે કઈ લાઈન લેવાની? એ જ લાઈન લેવાની રહી ને કે સહન કરો ને પડ્યા રહ્યો આ ઘરમાં. અને પાછા તો એવું જ કીધું કે આ ઘરમાં તમારે મારા એકનું જ કામ કરવાનું, પહેલાં મારું કામ થઈ જાય પછી તમારે બીજા બધાનું કામ કરવાનું.
અરે આ છોકરીએ તો હદ વટાવી છે.
અને આ ઘરમાં રોજ ઉઠીને કજિયા કરવા એના કરતાં સહન કરવું સારું.
અરે આમ જો, ખોટું છે ને બધું સહન ન કરે. હા, સહન કરવાની રીત હોય. એ કંઈક.
હા હા, જોવો મારી આંગળી. હા, સવારે એણે જ મારી આંગળી મેળવી છે.
હા હા, જો કેટલો હોજો ચડી ગયો. હા, જે એની ખબર લેવી પડશે મારે. હા, એની હદ વટાવી રહી છે આ છોકરી હવે. અને આમ જો, અને તને છે ને વધારે પડતું કંઈ કહે ને તારે મને કહેવાનું પાછું. તું આમને મૂંઝાય મૂંઝાય રહે તું વહી જાય કારક નહીં.
તમને કહીને શું કરવા? તમે હેતલબેનને કહો અને એ પાછા મારી હારે ઝઘડો કરશે ને વળી મારા ઉપર હાથ ઉપાડશે, વળી હું તમને કહી. અને ઘરને રોજ ઉઠીને કજિયાનું ઘર બનાવો એના કરતાં બે પાંચ વર્ષ સહન કરી લેવું સારું.
હા, અરે એવું ન હોય. કારક છે ને હદ બહાર જાય ને તો હાથે ઉપાડવો પડે ને બે બેન કહેવાય પડે. એમને કાંઈ આપણે એનાથી કાંઈ બીતા નથી ને કાંઈ. એની કાંઈ કાંઈ મારો બાપ નથી, કાંઈ મારી બેન છે એ.
હા, તો હવે તમે એને કહો ને તો શાંતિથી કહેજો, વડકું નાખીને ના કહેતા, પ્રેમથી બોલજો.
અરે બધી વાત છે ને પ્રેમથી ન થાય. અમુક સમય છે ને બે નાખવી પડે, બહુ વધારે પડતું થાય ને તો.
તો તમારી ગેરહાજરીમાં એ મારી હારે બાત છે ને મને ધમકાવશે.
હવે ધમકાવે તો મને કહેજે તું, પણ તું આમને બધું સહન કર્યા કે મને કાંઈ વાત ન કરતો, મને ક્યાંથી ખબર પડવાની? હું થોડો કે સો કલાક તમારે ઘરે રહેવાનો છું.
સારું, જે હોય વાતને જવા દ્યો. અને તમારે કાંઈ કામ હતું તમે મારી પાસે અહીંયા આવ્યા હતા તો?
બસ આ વાત કરવા જ આવ્યો તારી પાસે કે આ બધું શું હાલે છે ઘરમાં, અને તારે મને વાત તો કરાય કે નહીં, તું કાંઈ વાતે નથી કરતી તો મને ખબર કઈ રીતે પડશે આ બધી?
કાંઈ નહીં, જે હોય ને એ ભૂલી જાઓ. હવે એવું કાંઈ કરે ને હેતલબેન તો એને કહેજો, અત્યારે કાંઈ ન કહેતા હવે એને. સારું, હાલો.
વાળી નાખ તું તારું.
બોલ ને. સાચી વાત છે. હા જો ને, હા તારા ભાભી છે ને એ તારું કાંઈક તો કામ કરે. હા મારા ભાભી આને તો કાંઈ પોગાય એવું નથી. બોલ, તારી વાત બરાબર છે. એ આ ઘરની નોકરાણી છે, એની બીજી કોઈ ઓકાત નથી. તારા બા તો કાંઈ કઈ હારા છે કે તને સાથ આપે છે. હા મારા બાના કેવા જાવ તો એ અમુકલું મારે ઉપર ધોયરું ધોકાવે.
હેતલ, અ-
હા હારું હાલ, હું પછી કરું. હા મારી, હા મારા બા આવ્યા છે.
હવે મૂક આ બધું.
હા બોલો ને, શું કામ છે? અને આમ ઠોહા હા ના મારો છો તમે?
મારે જ ને, હું આવી છું, હું તને બોલાવતી બોલાવતી આવી તોય ફોન નથી છૂટતો તારા હાથમાંથી.
ક્યાંથી મેલે? અમારી બેનપણીનો ફોન હતો. હવે વાત કરવી કે વાતેય ન થાય આ ઘરમાં?
તારે બીજા કામ શું છે? ખાવું પીવું ને બેનપણીઓ હારે કા ફરવા જાવું ને કા એના ફોન પર રહેવું, બીજું કોઈ કામ છે તારે?
એ તમારે વહીવટ કરવાની જરૂર નથી, હું જે કરું એ મારે.
બેશરમ, માં છું તારી, હું નહીં કહું તો કોણ ગામની માયું તને કહેવા આવશે? અને આ હું માંડ્યું છે, હવાર પડે ને તારી ભાભી હારે તારે ઝઘડા જ લેવાના.
હા એ છે હવે તમારી દીકરી, હું નથી. હા ઘરમાં તમે એને હાટું થઈને આ તમારી હગી દીકરી ઉપર તમે હાથ ઉપાડ્યો. તમારા તમારે જરાય શરમ ન આવી તમને?
હજી હજી મારી આમે બોલે, હજી મારી આમે બોલે તું નાલાયક.
તું દીકરી છે આ ઘરની, પારકે ઘેર જવાની છે અને ન્યા અહીંયા તો તું એકલી છે, ન્યા બે ત્રણ નણંદુ હશે તો તું આવું કરવાની છે? હે, તારે એને નહીં હાચવવી પડે?
મારી લો, તમારે જેટલું મને મારવું હોય ને એટલું મારી લો. આ બધું હું એ પેલી ઉપર ન ઉતારું ને તો મને કહેજો.
હા, લે બદલો તું એનો. સાચી વાત કરું છું, હું બોલીશ કોઈને બોલવા નહીં દઉં, મારીશ કોઈને મારવા નહીં દઉં. દીકરી છે તું મારી. કાલ સવારે તું પારકે ઘેર જાય ને તો ત્યાંથી મારે ખરાબ સાંભળવું ન પડે એટલે આજે હાથ ઉપડે છે.
અરે મારા પારકા ઘરે હું કરવું ને હું ન કરવું એ તમારે જોવાની જરૂર નથી. તમે તમારી વહુને સંભાળો પહેલા.
સાસરે તો હું મોકલવાની છું ને તને, તો મારે જ જોવાનું હોય ને. આ ગામની કોઈ માવું નહીં આવે, એ બધાય તો તમાશા જોશે. લ્યો, ભાભી ઉપર બહુ રોપ જમાવતી હતી ને, હવે અહીંયા આવીને જોઈએ ને હું કરવું પડે છે. ગાળ તારે ખાવી પડશે, મારે નહીં.
હા, હું ખાઈ લઈ. હા, આવી માવું કરતા તો ગાળ ખાવી ને એ વધારે હારી કહેવાય. હા, એક નહીં જેવી વહુ હાટું થઈને દીકરી ઉપર હાથ ઉપાડે છે, ક્યાંનો નિયમ છે આ?
નહીં જેવી વહુ નહીં, ઘરની લક્ષ્મી છે વહુ.
તમારા માટે લક્ષ્મી હશે, મારા માટે તો એ આ ઘરની કામવાળી છે. અને મને એનાથી છે ને એક જ વાંધો છે કે એ આ ઘરમાં મારા કોઈ કામ નથી કરતી.
કાલ સવારે તું જે ઘરે જઈશ ને એ ઘરે પણ તું લક્ષ્મી હોઈશ, અને જો તું એમ માનીશ કે તું એ ઘરની કામવાળી છો તો તારા જેવી છે ને કમનસીબ કોઈ ન કહેવાય.
હા, હું જ કમનસીબ છું આ ઘરમાં. તમે બધા તો દૂધના ધોયેલા રહ્યા અને એ પેલી ભાભી એ દૂધને ધોયેલી છે. નહીં બા, તમારી નજરમાં તો એ ઈ હોનાની છે, એ એક લાખ રૂપિયાની છે અને હું હું હાવ રાખની
ના, એક લાખની નથી, અનમોલ છે, અનમોલ. એની કોઈ કિંમત ન હોય, એ સૌથી ઉપર છે.
છે બી.
પણ યાદ રાખજે, તું જે ઘરે જઈશ ને બેટા, તું પણ એ ઘરની વહુ, લક્ષ્મી અને અનમોલ બનીને રહીશ ને તો મારું નામ મોટું થશે, મારું નામ રોશન થશે.
હા બસ હો બા, હા તમારે આ ઘરમાં રહેવું હોય ને તો રહ્યો, નકર આ ઘર મેલીને વયા જાઓ. એક દિવસ સમયે આમેય તે તમને ઈ ધક્કા મારીને બહાર કાઢવાની જ છે. અત્યારે ભલે ને તમે ગમે એટલું એનું ઉપરાણી લઈ લો, અને રહી વાત એને કહેવાની તો તમે તો એને એક શબ્દ નથી કીધો, ઉલટાનો તમે મારી ઉપર હાથ ઉપાડો છો.
બટા
કાંઈ વાંધો નહીં, હુંય જોઈ લઈશ. મારવી હોય ને તો મારી નાખો. આજથી તમારી દીકરી મરી ગઈ છે.
ના બટા, હજી તું ભૂલ કરે છે, એનો કાંઈ વાંક જ નથી. હું શું કામ એને કહું? બસ વાંક તો તારો છે, તો મારે તને કહેવું જોઈએ ને. એને શું કામ કહું?
બધો વાંક
એને શું કામ કહું બેટા?
બધો વાંક મારો જ છે આમાં. વાંધો નહીં, તમે અહીંથી જઈ શકો છો.
હા બેટા, હવે દીકરી જ્યારે માને ઘરમાંથી કાઢે છે તો પછી રહીને ફાયદો શું છે? હવે મારે મારો રસ્તો શું કરવો ને એ હું સમજી લઈશ.
હા, હું તમને નથી કાઢતી. હા, તમારા લખણ એવા છે ને કે તમે જાઓ છો તમારી હાથે.
તે કીધું ને ઘર મેલીને જતા રહ્યો, તે મને ઉશ્કેરી છે ને, તને હું ન ગમતી હોઉં ને, તું મને તારી માં ન માનતી હોય ને, તો હું હવે એ કરી લઈશ.
હા તો નથી જ માનતી, મરી ગઈ આજ પછી મારી માં. હોલીનું ઉપરાણું લે છે. જેદી હોળના ભાવમાં ડોહી ધક્કા ખાય ને બધે, તો એ ખબર પડશે કે હું હું હતી એમ.
બાપા,
કેમ, શું થયું છે? આમ કેમ હાફળો ફાફળો થતો આવ્યો?
હા ચિઠ્ઠી જોવો, મારા બા ઘર છોડીને વયા ગયા.
પણ હું કામ વૈયા ગયા?
હા, વાંચો, આમાં લખ્યું છે.
મને ખબર જ હતી, આ એટલી છે ને એક દિવસ આવો જ દિવસ બતાવશે.
શું થયું છે? શું છે આ બધું? હા કેમ બધાના મોઢા ઉતરી ગયેલા છે? આ ધોયેલા મૂળા જેવા મોઢા થઈ ગયા.
આ તારા કારણે અહીંયા કાંઈ મેં રામા મંડળ રમવા નથી ભેગા થયા. આ જો ચિઠ્ઠી, તારી માં ચિઠ્ઠી લખીને ગઈ, વાંચ હું લખ્યું છે.
હા મારે વાંચવાની જરૂર નથી, મને ખબર છે. એ મને કહીને જ ગઈ છે, અને એ આ હાની લીધે ગઈ છે, આ બાગણીની લીધે.
બસ બસ.
અરે બોલવાનું કઈ ભાન છે તને? શું બોલે છે એનું? એને લીધે નથી ગઈ, આ હંધુય તારે લીધે થયું છે.
હું કરવા? વાહ, હા બાયડી આવી પછી તું તો બાયડીનો ગુલામ જ બની ગયો. વાહ ભાઈ વાહ, હા તે એવું તો હું કાળો જાદુ કર્યો છે મારા ભાઈ ઉપર.
એને કાંઈ જાદુ નથી કર્યો. હા બા છે ને, બાને તે ન કહેવાના વેણ કીધા, એમાં લખ્યું છે આમાં. અરે કોઈ દીકરી ઉઠીને માને આવું કે?
ખેવું પડે, કારણ કે એની દીકરી તો આ છે. અરે આનામાં તેવડ હોત તો રોકી લીધી હોત તો હું કરવા જવા દીધી?
અરે એ અરે એ તો વહુ બનીને પણ દીકરી થઈને રહી, અને તું તું દીકરી થઈને દુશ્મન બનીને ઊભી રહી.
હા તમે તો રહેવા જ દ્યો. હા તમારે બાયુના વહીવટમાં પડવાની જરૂર નથી. આ જે કરતા હોય ને એ કરો.
બસ, તારે મને સલાહ દેવાની જરૂર નથી, બરાબર?
હેતલબેન, હા તમે શું બોલો છો? એક તો બા ઘર મૂકીને વહી ગયા છે, આટ આટલું થયું ને, અને તો પણ હજી આવી રીતે બધા સામું બોલો છો ઊંચા અવાજે.
તારા લીધે જ બધું થયું છે, એટલે ભાન નથી પડતી.
અરે હું કરે છે એની ભાન છે તને કાંઈ? અરે તું તો હું કેવું તને, હા બધાની સામે એની ઉપર હાથ ઉપાડે છે. અરે તને કઈ શરમ જેવું નથી? અરે જેને તને જન્મ દીધો એની હાટું તે હારા વેણ નથી બોલી શકતી.
આ હારું છું, આજ હાથ ઉપાડ્યો છે. મારો બસ હાલે ને તો આને જીવતી ગાડી દઉં એમ શું આની લીધે?
અરે શું કરે છે એનું?
બસ હવે.
હે કઈ નાક શરમ જેવું છે કે નહીં? અરે એને તો છે ને માં બનતા બરાબર જ આવડ્યું છે, પણ તને છે ને દીકરી બનતા જ નથી આવડતું. જેને જન્મ દીધો છે એની સામે થઈ ગઈ, એની સામે તે કેવા કેવા વેણ બોલ્યા.
અરે આ
બાઈ આમાં હંધું લખ્યું છે.
અરે આ પહેલી વાર આવો દાખલો જોયો કે દીકરીને લીધે માં ઘર છોડીને હાલી ગઈ.
હા હા હા, તમે બધા મને દોષ આપો, આને કોઈ કાંઈ નહીં કે. મારા કામ કરવાનું કીધું તું, જો તે મારા કામ કર્યા હોત ને તો આજે આજે ડોહી ઘર મેલીને નો જાત.
હેતલબેન, એ તમારી માં છે, હું ડોહી ડોહી કરો છો. મેં એવું બધું હું તમારી હારે કર્યું છે કે તમે આ રીતે મારી ઉપર ખાર ખાઈને બેઠા છો? હો?
હા
વાત વાતમાં હાથ ઉપાડી લ્યો છો.
હા,
આજ લગીન મેં જે પણ કાંઈ કામ આપ્યું ને એ એકેય કામ આણે આણે મને કામ નથી કરીને આપ્યું.
એ તારી ભાભી છે, આ ઘરની વહુ છે, આ નોકરાણી નથી. એ તારા હંધાય કામ કરે અને તું કઈ નાની ગીગલી નથી. હવે તારે પણ તારી જવાબદારીઓનું ભાન લેવું જોઈએ, તારે પણ આ ઘરના કામ કરવા જોઈએ. કાલ સવારે પરણીને સાસરે જા ત્યારે કોણ કામ કરવા આવશે? હે, ત્યાં માં નહીં આવે કે તારી ભાભી નહીં આવે, ત્યાં તારે જાતે જ તારા કામ કરવા પડશે.
સાસરે તને લાગે છે સાસરે જાય એવું? આવા સ્વભાવના લીધે કોણ એનો હાથ પકડશે?
પણ અત્યારે આ બધી વાત કરવાનો શું ફાયદો છે? બા ક્યાં ગયા હશે એ જોવાની, એને ગોતવાની કરો ને.
અરે
હેતલબેનને તો પછી સમજાવ્યા કરશું ને એ સમજશે પણ નહીં, ગમે એટલું સમજાવશો ને તો પણ.
આની આની મગજમારીમાં મારી મા ભૂલાઈ ગઈ. બાપા, મારા બા ક્યાં ગયા છે? એને ક્યાં ગોતવા જાવું આપણે?
અરે બેટા, ગોતવા તો પડશે જ ને. આપણે જઈએ તો ખરા, રસ્તે જઈએ, આગળના ગામે જઈએ, ક્યાં ગયા? કદાચ તારા મામાના ઘરે ગયા હોય.
હા બાપા, તમે એક કામ કરો, તમે ગામમાં આંટો મારો. એટલે Jigna, તું છે ને હા મધુ કાકાને ઘેરે અને રણછોડ કાકાને ઘેરે જોઈ જા.
ખેતરે પણ જોઈ આવું, કદાચ ત્યાં ઓયડીએ હોય તો.
ના ના, તું ન્યા નો જાતી, હું ત્યાં જાઉં છું.
હા,
જા.
અરે માવજીભાઈ,
હા,
અહીંયા આવો તો. હા, તમારા કાકીને એટલામાં ક્યાંય ભાડ્યા તમે?
ના ના,
તમે ક્યારના અહીંયા છો?
હું તો ક્યારનો અહીંયા છું. મેં તો ક્યાંય ભાળ્યા નહીં,
તો આ બા હા, તો એ ઘરે દેખાણા નહીં એટલે મેં કીધું વાડી બાજુ ગયા હશે, એટલે મેં તમને પૂછ્યું, વાડી નથી એટલે મેં કીધું માવજીભાઈને પૂછી દઉં.
મેં ક્યાંય ભાળ્યા નહીં, હું તો ક્યારનો અહીંયા છું.
તો પછી તમને ખ્યાલ તો હતો ને પાછો કામમાં આમ ખબર નથી રહી એવું નથી થયું ને?
નહીં, એમ તો હું કામ કરતો હતો પણ મેં ક્યાંય નજર તો મારી હોય ક્યાંય હતા નહીં.
તો પછી આ ક્યાં ગઈ છે એ કંઈ ખબર નથી પડતી. હવે આને ક્યાં ગોતવી? આ ગામ ગામના સીમાડે નથી, વાડીએ નથી.
ભૂપત કાકા,
અરે બોલો ને.
મેં સાંભળ્યું કે આ કાકી ઘર છોડીને વ્યા ગયા. જો આ તો હું ઘરે ગયો એટલે મને ખબર પડી.
હા, હવે તમને ખબર પડી જ ગઈ છે તો ખોટું શું બોલવાનું? હા, એ ઘર છોડીને જતી રહી છે. હું ગોતવા નીકળ્યો હતો એને, તો શું કરવું પછી મારે હવે?
પણ આવું કેમ?
હવે આ ઘરમાં ઝઘડા થતા હતા તો ઘર છોડીને વહી ગઈ.
ઘરમાં ઝઘડા થતા હતા એટલે એટલે હું કંઈ સમજો નહીં.
આ ઘરમાં કાયમ ઝઘડા થતા હતા એટલે ઘર છોડીને જતી રહી છે.
ઘરમાં ઝઘડા થતા હતા? જો આમાં મારી બહેનનો કાંઈ વાંક નહીં હોય, મારી બેન.
અરે ના મહેમાન, તમારી બેનનો કાંઈ વાંક નથી. વાંક છે ને એ બધો મારી દીકરી હેતલનો જ છે. કે મા દીકરીને આમ તો એ કોઈ હારી હરખી વાત જ નથી કરતી. તમારી બેન હારી એવો વ્યવહાર કરે, એવો એની મા હારી કરે, કોઈ હારી સારી વાત ન કરે. પણ આજે તો એવું બન્યું ને કે એની માને હેતલે ન કહેવાના વેણ કીધા તો એક માં ક્યાં સુધી સહન કરી શકે? ઘર છોડીને વહી ગઈ.
પણ આ તમારી સગી દીકરી આવું કરે અને એની સગી માં હારે, મને સમજાતું નથી કે.
હા, તમારી વાત સાચી છે. આ પહેલો જ દાખલો એવો હશે કે દીકરીને લીધે માએ ઘર છોડ્યું, નકર એવા દાખલા તો ઘણા છે કે દીકરાના લીધે માં ઘર છોડીને વહી જાય. આ હેતલ છે ને કોઈ વાતમાં સમજતી જ નથી.
હમ હમ તો હવે
હવે હું ગોતવા જાઉં છું, બીજો કોઈ રસ્તો નથી. અને રાજે આમ ગોતવા ગયો છે. હવ નોખી નોખી જગ્યાએ ગોતવા નીકળ્યા છીએ, હવે ક્યાંક મળે તો.
પણ કાંઈ તો ખબર હોવી જોઈએ ને કે
અરે ખબર ક્યાંથી હોય? ચિઠ્ઠી લખીને ગઈ છે, ક્યાં ગઈ હોય કેમ ખબર પડે?
હું તમારી દીકરી જોડે કાંઈ વાત કરી શકું?
અરે મહેમાન, તમારા સમજાવવાથી જો સમજી જાય ને તો સારું. જો આવી જ રીતે બધા હારે વ્યવહાર કરશે ને તો કોઈ એનો હાથે નહીં પકડે, ક્યારેય લગ્ન નહીં કોઈ કરે એની હારી.
હું સૌથી પહેલાં મારી બેન હારે વાત કરી જોઉં, આ હું છે હું નહીં, આખી વાત જાણીને પછી ખબર પડે.
વાત એ જ છે કે એને બધા જ હરખા, કોઈ મા બાપ ભાભી ભાઈ એવું કાંઈ નહીં, બધા હારી ગેરવર્તન જ કરવાનું. એ કે ને એનું ધાર્યું જ થવું જોઈએ ઘરમાં.
કાકા, આ ગેરવર્તન ખાલી આ બાબતનું કારણ ન હોય, કાંઈક તો એવું કારણ છે જેના લીધે હેતલને કાકીને આવું કહેવું પડ્યું. વાંધો નહીં, હું મારી રીતે તપાસ કરું છું અને તપાસ ઉપરથી જે ખબર પડે ને એ ઉપરથી આપણે નિર્ણય લઈએ.
હા તમે,
અને કાકીને તો ગોતવા પડશે ને.
હા હું ગોતવા જ નીકળ્યો છું. અહીંયા ઓલા માવજીભાઈને પૂછ્યું તે કે અહીંથી નથી નીકળ્યા. હું આગળ જતો હતો ત્યાં તમે આવી ગયા.
એક કામ કરો, રાજભાઈ કઈ બાજુ ગયા છે?
હવે એ આમ ગયો છે વાડી બાજુ અને હું ગામમાં જ આવું છું.
હા, તો હું ગામના ઓલા સીમાડા બાજુ જોઈ આવું છું.
હા કે તમે જાઓ, મળે તો લઈને આવો ઘરે, બીજું હું.
હા, પછી હું મારી બેનને મળું.
હા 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 વાંધો નહીં. હા.